દાદા, હા, તો વાલ્યાન તો ગામ સેટિંગ થઈ ગયું, પ્રોગ્રામ મળી ગયો.
એ વાલ્યો તો ચો ઉપડ્યો છે.
ના હોય.
આ પેલો કોણ લઈ જતા ને એવો ગાય એવો ગાય એવો ગાય ને તો એને તો પેલા પેલો ઘરધણી હતો ને એને માણસે પાસ કરી દીધો.
હોવા. હા. હા, આપણે જતા ઈમન આ વાત કહું, એટલે વાલ્યાનો ઓર્ડર મળ્યો કે ના મળ્યો?
ઓહો તાન. હા, વાલ્યાનો ઓર્ડર આલ્યો,
ના,
અને તો અને ફેમસ થઈ ગયો તો ફેરા પાહો
ફેમસ થઈ ગયો હો.
એવું
તાન
તાણે.
એ આપણે ગાવા જવાનું કહેતા હતા ને કૂદવા,
આપણે તો કૂદવા બોલાયા હે, તો આપણે પ્રેક્ટિસ લઈએ.
આપણી વેલ્યુ શું રે?
હા વાલજીભાઈ, વાલજીભાઈ આવો આવો
હા,
એ વાલજીભાઈ આયા
આવો.
ઓહો, કલાકાર સુપરસ્ટાર હી કલાકાર.
બોલો બોલો
બસ હું વાલ્યો વાલ્યો નહીં કહેવાનું, કે વાલજીભાઈ કલાકાર કહેવાનું.
હા,
બોલો બોલો, શું કામ પડ્યું?
નહીં. અને આપણા કશે તમે
આવો.
હા,
હેડતું ફરતું બાઈક લાવ્યું આવ્યું.
એ તો પેલો ઓર્ડર મળે ને એટલે હવે શીખર એનું શકો કોકનું માજું તાજું
બોલો બોલો
ઈનો ઈનો હશે.
લાગે.
કોઈ એકલા આગળ બળબડ કરો હો,
એ તો અમારી વાત હતી.
બોલો.
તો કે વાલજીભાઈ
ઉતારો બોલો થોડું.
હા, સારું હાલ તો અમે પ્રોગ્રામમાં જવાનું હોય એટલે મારે બહુ પ્રોગ્રામ, એટલે બહુ પ્રોગ્રામ આપણો.
કેવું તારે હમણાં યાર દેખાતા જ નહીં. પ્રોગ્રામ પાસે તમારે તો વધારો હોય કે
હા,
અને વાયરલ થઈ ગયા, ચી રીતના થઈ ગયા યાર?
તારા જેવું તો નહીં ગોળિયા
ઓને ચી રીતના કોણ ગાવા લઈ જાય છે ખરું?
આ કોણ લઈ જાય બધો?
તો ભલે કચાન જેવું મૂક્યું છું, પણ અવાજ મારો એવો હોય ને એટલે
અવાજ. હા હા, ભૂંડ જેવો પેલો ભૂંડ વાઘેડતો હોય ને એવો અવાજ છે.
હવે બીજું કોઈ નહીં.
હોત અમારે હો ગમે એવો ફોન જેવો રહ્યો, પણ તમારે બધા કરતા મારો ઓર્ડર વધારે હોય છે. પેલી બધા આપણે ગયા હતા પાંચ મૂળ થયો તો કે નહીં?
ઓર્ડર હોય ઓર્ડર ખરા વાત તમે થઈ, પણ પાછા તમે ખાલી ગાવામાં પાસ થયા હતા, નાચવામાં તો અમે પાસ થયા હતા પાછા.
આ જો, આ જો, આમ તો પ્રોગ્રામ ઓવા
એટલે નાચવા આમ જતા કેવું ગાયું તારે તમે નાચ્યા કે
અમારે જેવું નાચજો ખબર પડે.
જાજો.
ગાયું કેવું?
એ ગાય એક
પણ તમે પેલું ચાઇનીઝ જબર ગાયું, ચાઇનીઝ
ચાઇનીઝ જબર.
એમાં તમે ઉપડી ગયા, એમાં ઉપડી ગયા.
ગવરા ઉપર છો થોડી ફેર
અરે આ
ચાઇનીઝ.
હા,
વાત કહું,
હા,
અમને લઈ જાઓ કે ગાવા જાવ.
આમાં લઈ જાઓ તું
તમને શું લઈ જાય
થોડું ટેરિંગ કરો કે તમારે લઈ જાય, તમારા અંદર લઈ જાય.
ટ્રેનિંગ તો તમને પણ શું હાલું?
ચમ
તારો તો પહેલું જ તું કીધું પાડી ભૂંડ જેવો અવાજ હતો. મેં તરત ના પાડી દીધી, આ નહીં આ નહીં. તરત માઇક લઈને ઓન હાથમાં લીધું કે તું નહીં.
તો હું તો અવાજ હારો કાઢ્યો હતો ને.
અને અને તમારે
અહીંયા સારો કાઢ્યો તો
આ
ઓ હોપડો કે હોપડો કે એટલે અવાજ હોપડો કે મૂડા હોપડ કે અને ઓર્ડર છે રાતી બાતી તો આજ આજકાલમાં ઓર્ડર છે ત્યાં ને તો અમને લઈ જાઓ કે કન
રાતે આજકાલમાં એક સન પેલો આપણો તમે લઈ જાઉં ને તો તમે તો કૂદવા નહીં કીધું ઈવાને.
કૂદવા તો એ તો પેલા પ્રોગ્રામમાં કીધું, એ તો ઓર્ડર હજુ નહીં આવ્યો.
ઓહો, એનો ફોન નહીં આવ્યો મારા પર હજી. તમે લઈ જાઉં.
એક કામ કરો, આપણે ઓન હંગાત જાવ હોત,
હા
એટલે હેડો બેસી જઈએ.
જઈ જશો, આવશે, જઈ જશો
એક કામ કરો હાલથી બેસી જાઓ.
હા, હાલ પણ તમારે ડાયરેક્ટ પ્રોગ્રામમાં નહીં લઈ જાઉં.
હા
પહેલા તો તમારે મારા હંગાત ટ્રેનિંગ લેવા આવવું પડશે. અને ટે
અને તમે તમે હાલ ગાહો ગાય?
ઉભા રહો તો એ ટ્રેનિંગ આપણને હાલશી ચોકણ હાલશે તમે.
હું ટ્રેનિંગ આલું તમને ગાયો, હું એક એક ગઈને તમને વપરાયો કે આ રીતનું આમ અવાજ ખેંચો,
હા
હા
આમ શાંતિ શાંતિ બોલું, આ રીતનું ગાવું, એ બધું તમને હું શીખવાડું.
હા, ફેમસ થઈ જાય ને અમે
તો
ફેમસ તમે મારાથી વધારે ઉપર મન કહેજો.
એવું
તો એક કામ કરો કે તમે તમે અત્યારે નરવાઓ.
હા, અને ફૂંડ જેવો હતો ને એને હું સુધરાવું.
હા
એવું.
જોડે
હા
સુધરી જા.
રહીને.
હા,
અને એક કામ કરો કે
અને હું આના કોઈ જેવો અવાજ છે એનું શું?
તમે નરવા હો, તમે નરવા હો તારે બેહડો તાના તારે જાવ
એને એને મોર જેવો કરી આલું. હવે અત્યારે ના રહો હું,
લેટ જોડો.
હેજી હેજી.
પણ તમારે મારી ટ્રેનિંગ લેવી પડશે તમને કહું પાછું.
હા, તમારી તમારી.
હા હા, તમે કીધું એટલે ફાઈનલ.
અને તમે ઉપડી જાઓ ને એટલે હજાર હજાર રૂપિયા ફી લેવો પાહો, દાડાના હજાર રૂપિયા હો,
અરે તો હાલવાહી. હા હા,
અને
કાયદેસર લેવો.
અરે ચોક્કસ.
અને પ્રોગ્રામમાં કેટલા મળશું?
પ્રોગ્રામ તમે જો મારાથી સારું ગાહો ને તો મારે તો હાલ દોઢ લાખ જેવો છે એક પ્રોગ્રામના, એક નાઇટના લઉં.
હમ બરે હા, દોઢ લાખ ને.
એટલે દોઢ લાખ રૂપિયા શું?
હોવા
ઓવા બે તો બે જાજો.
હા, બે જોડો બે ચાલુ કરો.
લો
હાલ લાલ બે જાજો તમે.
લો, તમે પહેલા તો હાલ હું શીખવાડવા લઈ જાઉં, બરાબર?
બરાબર.
હા લો
શી શીખ જવું હો, બે જાજો.
દોઢ લાખ રૂપિયા
બે જજો.
હા, દાદી દાદી.
ચાલો,
ઓવો દાદી ગયો.
દોઢ લાખ લેવા કીધું અને
એટલે તું તને ના ખાવી પડે, તું બેસી બોલે.
તમારે મારું કેવું પણ બોલવું પડશે, મારે પણ પાછી હો.
હા હા
તમે હટકી નાખો તો આવ્યો પાહો.
દાદા, તમે તો ટૂંપો આલશો કહું.
ના હાલે ટૂંપો લે
આ નહીં લે બીજે પકાય
તમે ગળામાં નહીં પકડો તો ટૂંપો આલો એવું લાગે હો.
ટૂંપો કરવું કે લે લા હાલતો છે આ ટૂંપો.
પકડતા જ નહીં હોય, બીજે નહીં ખબર નહીં પડતી.
તો એટલી
તમે તને આટલો આટલો કમાતા ને આવું ભંગાર ચોઈ લઈને દોડ્યા આવો.
આ
તો દાદા, તમે તો કોટ કાલે આવ્યા તો મને તો એવું કલાકારનું બાઈક સારું છે.
લા એવું ના કહો યાર, આ કલાકાર તો આ કલાકાર એવું ના કહો.
આમ આમ આમ
હા બોલો.
આટલા ભૂલ થઈ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ.
વાત કહું વાત કહું વાત કહું તાર પાસે ભગ્યા?
હા બોલો. ભંગાર ભંગાર નહીં,
હા, આવું આવું હા, તાર પાસે આવું હા, આવું હા, ચાલ લાય
એ તો લાવવાનું, એ તો પછી લાવું.
તમ તું શીખવાડી તાણા અમે ઉપર તાણા
આ ગાયન ગઈને પછી લાવીએ.
તો.
પણ વાત કહું, તમે યાર આવડા મોટા કલાકાર છો, આ બધા આ બધા વાપરી એમની વાત આ બધા.
હા, તો દોડે દોડે બોલકી તારી.
તમે આવડા મોટા કલાકાર છો, આવું બે પૈડા લઈને રખડો એના કરતા મોટું ફોર વ્હીલ લઈને રખડતા ફરતા હોય તો ના સારું
ઓવા પિસ્તાલીસ લાખની ગાડી પડી છે.
પડી.
હા, આખવાની નહીં, ખાલી એન્ટ્રી આ બાઇક ઉપર જ આવવાની.
શું કરવાની એવું?
હા, બાકી તો એનું બતાવવાનું નહીં.
હવે તમારે દોડવાનું થાય તો વાંધો શિયાળ તો શિયાળ કિક મારવાનો એટલે કે તો બૈરામ બેચા તો ફોટો પડતા હશે.
હા, એટલે એટલી ગાડી કકડી તો કોઈ કહેવાનું નહીં.
કાકડા ના ના કહું ના.
હા તો બરાબર.
તો વાનું હોક બીજાનું હોક કોકનું બીક વગર એવું લાગે.
અને એને રોજ માર ખાઈને આવતા હશે એવું લાગે મને.
આ દોઢ લાખ છે પગાર પગાર હા, તો એ બે દાન બે દાન ત્રણ લાખ રૂપિયા મળી તો આવું લાખ બાઈક લઈને ફરે લે બીડી વગરનું.
કશું નહીં લાગતું મને તો. લડો તો એ પાછું જોઈએ તો ખરી. હમ ના પડે, આ તો ગપ્પા મારી. લડો.
આ સોલન લાગે હો.
ઓ એક નંબરના સોલર છે.
આ આ બધું આવી ગયું.
એટલો સમૂહ જીવે તમારે તો
આ રહ્યું આપણું તેલ, આ તેલ એટલે આપણે લાઈવ ડેમો તમે હાલો.
આડ્યું
આપણે બીજે છે ને એ તો મોટું હોય, પણ આ તો હું આવ્યું તમારું બતાવી દીધું.
હા બે મો આલ્યો.
હા, મારા એ હોય કે હજારો પબ્લિક આવે રોજ.
આ તો મોચો ઊંઘવાનો છે ને.
મને તો લાગે મારો પ્રોગ્રામ બધા આવા દશે કોક મોચો નહીં આવતો હોય.
ઓવા
અને આજુ છે ને
અલ્યા મોડા ભાઈ, આ તો ફેશન તબેલો નહીં લાગતો.
એવું લાગે આ આપણા જેવો રખેલ નહીં, આપણે બકાવતો નહીં,
આ આ આપણો બનાવટ નહીં કરતો આરે બધું.
મને એવું લાગે.
હે દલતો કીધું આ શીલા ને બીલા નાખેલા આ ફેશન તબેલો જ લાગે છે.
હા,
અને કે અને કે મારા આરે કે વાકણ કે બધું કે કેટલો કે તૈયાર કર્યા ગાયન શીખવાડ.
એટલે દોઢ લાખ રૂપિયા પગાર હોય
દોઢ લાખ નહીં, આટલો તો હરખું ના શીખવાડ તો થાપ આવો સામાન એમાં પોલું કરી દેવું.
ઉપર આવું કેમ કરી દો. હા,
અને આયરું આયરું
ઢોલા આરો ઢોલા આરો ઢોલા
માઇક છે. ઉવા
તારી આમ કરજે.
એ વાજે તો કે
ઓય ઓય ઓય, ફૂટી જાય ફૂટી જાય.
ફૂટી જાય ફૂટી જાય ફૂટી જાય વાજીભાઈ ફૂટી
એ આ તો ભાઈ વાલજીભાઈ નું અડી એનું એ બધું કામકાજ.
હવે અડે નહીં. હવે
જબ્બર વાગે હતો.
વાજીભાઈ સ્ટાર્ટ કરો ને.
તમે જુઓ, તમે જુઓ, હાથર ચડ્યા કે નહીં?
હમ
આપણે ઓમ ખાવાનું છે.
ઓકું ઉભું રહેવાનું.
હા,
એ તો જે રીતના યોગ્ય લાગે એ રીતના,
ના, જે હોય ફાઇનલ કરી પછી
એ તો
પાય હમ
પ્રોગ્રામ વાળું વખત વખત આવવાનું કરે, ઊભો કરવાનું.
એ તો જેવું ગીત હોય ને એ પ્રમાણે ગાવાનું.
એ તો ગીત હોય, જો એવું ગીત આવી જાય ને વળી તો કઈ ઓ અમે કરી દેવું પડે.
અમુક માણસો
હા
હાથમાં હાથમાં માઇક તો ઓમ ઓમ ચી રીતનું થાય
અરે વળી અરે એવું ગીત આવી જાય ને તો વળી અમે કરી દેવું પડે.
અને માઇક ચોકન
અને એને અડધા માણસો ઓમ ઓકે ઓકે ગાતા હોય એવું થાય.
હા, એ તો ફૂદડીઓ મારતા ઓમ થોડું આમ કરી દે ને પછી આમ કરી
હા, એવું કોઈ કરતા હોય ને
આમ કરતા હોય ને એ રહ્યા. લો લો, ચાલુ કરો.
એ નહીં, એ હું એ નહીં કહેતો.
હેડો,
ચાલુ કરો ને.
તમે આમ વાત કર્યા બાઈક જ તો લઈ ગયું પછી.
તું ગીત શીખવા આવ્યો કે બધું પૂછવા આવ્યો એમ કે મને ખાલી.
આ તો યાર તો પ્રોગ્રામ મળી જાય તો યાર તાણ
અરે યાર પૂછવું તો પડે બધું.
પૂછ્યા વગર ના મેળાવે.
તારે ગાવાનું છે, ખાલી પૂછવાનું જ છે?
ના ના ગાવાનું
તો ગા કે સો મને થાપેલો મેં. હેડ,
પણ પેલા તમે બે લીટીઓ ગોતો ખરા યાર, ઉતરી કેમ જો?
હું તમને ગઈને વપરાવું એ રીતનો અવાજ ખેંચવાનો છે તમારે.
વાહ હા
અવાજ ખેંચવો પડશે.
તારો
પેલા અરે ગાવા દે પેલા યાર.
હા,
તારો બાય તને પ્રોગ્રામ બનાવે,
ના લઈ
ના ના લઈ જાઓ ઈન બા તો નહીં લઈ જાવ, પણ તમે લઈ જાઓ.
અવાજ ખેંચવો પડે. ઓય ઓય, હોમાં આવું હોય
હા
પછી તો ઈકડે ચાલશે.
અને આ વગાડવા રાખ્યું હોય તો આવી ગયું.
એ ચિયું. જો તમે બધા બોલાય કે નહીં, મારે કેમેરો ચાલુ હતો.
બોલાય.
આજે પેલું ફોટો દેખાય પેલું ગડુડીનું,
ઓહ
અને એમાં કેમેરો
એમાં કેમેરો તમે, હા, તમે બધા એમાં કેચઅપ થઈ જાવ.
પેલો એચડી હશે, એચડી લાઈવ
કેચઅપ કેચઅપ
આ
અને તો તો
ને,
લાઈને આ ત્રણ ત્રણ કેમેરા આવી,
કેચઅપ કેચઅપ.
હા, નહીં તઈ નહીં, પેલામાં જ મેલ્યો.
આ ત્રણ ત્રણ
એ તો કોઈ ચોરી પબ્લિક તો બહુ હજારો લાખ.
અને કેટલી કેટલી પબ્લિક જોતી છે?
એ ગોજામાં હાથ ખાલા કરો શીખવું પૂરા કેવું?
હા,
એમ કહો કે ઓમ એટલે ઓમ
આ તો ભાઈ પાસે દવા આના કલાકાર બનવું.
તાર તાર શીખવાનું ક્યાં જવાનું એમ કે.
આ વાલજીભાઈ કીધું કે આ એનો બહાર નહીં લીધે, વાત સાચી છે.
સાચી વાત કરી, તને કોઈ રાખે નહીં, તારો બાય રાખે નહીં.
કોઈ નહીં રાખો માં કેવું કરશે હવે?
તું એવી રીતના ઉભો જ રહેશે. ઘડીકમાં ઓમ ઓમ ઓમ
લે લે,
ઓવે,
કરે, ઘડીકમાં ઓમ કરે છે, ઘડીકમાં
ના ચાલુ કરો, ચાલુ કરો.
લ્યો ચાલો લે.
ઓમ ઉભો રહેશે.
એ એ એ ઓ શીખવો કે નહીં શીખવું?
આ એ આ કલાકાર આવો શીખવાને શીખવાને ચાલુ કરો આપણે.
હમ પેલું તો આ રીતનું ખેંચવાનું.
એવું
હા,
થોડું ખેંચવું પડશે.
ક્યાં તો ક્યાં
હા સારું.
તારો બાય નકની લીધે
બાબા ના કરો આખો દાડો. તમે શીખવાડવા લાયા, બાબા કરવા લાયા.
અને બધું વસૂલ નાખ્યો હોયથી
તાર બાનું.
તું વારે ઘડીએ વારે ઘડીએ તારો બા તારો બા કરે, આ બધું નાહી જાય, આ બધું અમુક કઈ નાહી જાય હોય પાવ
એ
એ માઈક બંધ કરો, માઈક બંધ કરો.
શીખવાડવા આવ્યો.
નહીં નહીં, ઉભા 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 ઉભા
આ બોલે બોલે આ
આ તને
મોડ્યા.
બોલતો ના પાછો.
કહી દઉં છું, આટલું કોઈ નહીં, અમે ત્રણ કલાકાર છે, તું એકલો જ પાછો.
હા, પેલો કેમેરો ભાઈ તો કેચઅપ
કેમેરા બે મેરામાં ઉડી ચોય પડ્યું છે પાછો.
એ તો બધું ફોડી નાખી દે છે.
કેચઅપ કરે તો કેચઅપ.
હો કેચઅપ કરતો શીખવાનું પણ
અરે તમે શીખવાને કે નહીં?
મેં કેમેરામાં પાણી ભરતા આવ્યો.
આવા આવા પાછો બા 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 ના કરતો પાછો.
ઓવર
હો
હા તો સીધો કરું.
ઓહો, પેલું હું આવું તો શીખવાડે ને.
થઈ ગયું થઈ ગયું.
ફેર ફેર કરો, એ તો ભૂલી ગયા.
હમ તમે કહેતા હતા અમે રે બનશું તમારા મેના રાણી, એવું અવાજ ને એવું ખેંચવાનું. લે આવતો હે
કાગડો ચોથી આવ્યો એટલે
લે તારે હું જોઉં છું પાવ.
અરે તું ને
હા,
બકરી બોલી લ્યા, બકરી
આવું આ ગાવાનું છે આવું
તો બકરી હારું બોલ.
તમે એ કીધું કે અવાજ ખેંચવાનું ના ખેંચે, હું એ શું કરું?
એટલે એવું નહીં કરવાનું, ઓ એવું કરવાનું.
તો બકરી જેવો અવાજ થવાનો હતો. આવું કરે અવન ગાય.
તું આય શિખર રમત કરે છે, તું આય શિખર રમત કરે છે. ઉતર અહીંયા, ભાઈ તું તું ઉતર, તું ઉતર.
દે દે એ તું જા તું જા.
પણ વાન વાન યાર એમ કીધું કે
તું ઉતર, તું ઉતર, હું ઉતરું.
ઓ ઓ પણ એટલે
હા તો
કરી લાવવાનું,
તું કોક ગીત તો ગાય ને કમળ.
હમુ ગા, હમુ ગાતા.
પણ વાને એટલું કીધું કે હ કરી લાવવાનું,
તું ના બોલ્યા તાર નહીં દેવાનું એમ.
હવે ના બોલો. હમુ ગાતો નહીં એટલે
એ તો હું કહું,
પણ વાને ગાય
ભાઈ હમુ ગા.
હું નહીં, હું શીખવાડે નહીં લાવ તમે તેનો
ગાવા નહીં કીધું યાર,
હવે ના બોલો.
પછી
વાને ગાવા નહીં કીધું યાર.
નહીં કીધું.
હા ઓ ઓ કીધું.
ગાવાનું. હું ગાય ના વપરાય, ગાય ના વપરાય, ગાય
હા તો હમુ હમુ ગાતા નહીં.
કેમ ગોળી તારો કેમ કરી બોલાવું. અરે દાદા ઘરે આવ્યો ગયો
હું વગાડું ના
એને એને ફેર કરજે.
એને ફેર ના આવે યાર.
એટલે ડબલ આ
બીજું ગા,
કે
જો આપણે
બીજું ગા
મારા ટાઈમમાં મેં
આપણે કલાકારમાં જવું હોય તો આપણે નાઈટ કાઢવી જ નહીં, તો એને એને બે ફેરું કરજે. હે હું છે
ના બીજું ગા. એનું એક તો પછી પબ્લિક કંટાળે થાપ આવશે, છૂટો ચંપલ તોડશે એવું.
આ તો યાર કલાકાર કોણ હે યાર?
હા હા, બીજું ગાય, બીજું ગમે તે
બીજું ગા.
રાધા રોણી.
તું ઉતરજે, હું તને ચાઇના ઉપર તું ગા.
આ રાધારવાણી ભાધારવાણી અત્યારે બપોરે તો આવી.
અરે અત્યારે બપોરની રાધારવાણી હોય ના આવો.
આ તો યાર ગોણું તું આવું
જુઓ, હું ચાઇનીઝ નું અભરાવું તમે પછી એનું બધા ગાઈ દઉં.
તું ચાઇનીઝ નું કઈ નાખજે.
કેમ કે મારે હાલ વર્લ્ડ રેકોર્ડમાં એનું જ નામ ચાલે ચાઇનીઝ ગીત.
યાર ગોકી યાર તમે
ચાઇનીઝ.
ચાઇનીઝ જબ્બર હેડો.
હા, Top model. હમ
આ તો યાર પેલું કોયલું બોલતું એવું નહીં બોલતું.
અલ્યા ગોડા નહીં કરતો આને, બોલતો નહીં, આ તો ગોડો લાગે.
ઓહો
બોલો ગીત નહીં,
ગીત નહીં લે આવું. આ તો કોયલો જેવા આવે.
ચોકન ભૂંડ આયા લ્યા.
ભૂંડ આવ્યો એવું ભૂંડ નહીં આવે ને
હું નહીં આવ્યો,
તાણે અરે
આરો ગીત ગાય,
હું નહીં
વખેડો
ચાઇના ગીત.
એવી સડી થયું.
ભૂંડ જેવું કોને કીલ્યા?
વાલજીભાઈ તમે નતો કહેતો, એ તો પેલી બાજુ કોક પેલો બોલતો હતો એને કહેતો. તમે હવે ગવરાવો, એને ગવરાવો.
તું તું ગાય, તું ગા, હા તું ગા, તું ગા લે.
ભૂંડ આવે તો પેલી
લે શીખવા લઈને આવ્યો શીખી સોન મોયું ના નહીં શીખવાડું ગાય.
હેલો.
લો ચાલુ છે, તું ગાય.
વાલજીભાઈ, ના હોય તો તમારે જો ચાઇનીઝ ગઈ નાખું હું.
જો ચાઇનીઝ તું ગાય ને તો આ ગળાના તું ફેમસ થઈ જાય.
હા,
માથે હોય ગાય, ચાલુ કર, તું ચાલુ કરે, ગા દે.
એવું.
ભાઈ ભાઈ, ઉતર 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 ઉતર.
ચાલ, જબ્બર નહીં ગાતો
દાદા તમે આવજો, તમે ચાઇનીઝ ગયું એ તો આનો શીખો.
મારે તો અરે શીખવા વગર
ગાતા તો એ વગાડે. તમે એક ગાજો, પણ હું ચાઇનીઝ કેવું ગાયું?
ઓય ગીત શીખવા આવ્યો કઈ વગાડવાનું? હા જબ્બર.
જબ્બર.
દાદા તમે ચાલુ કરો.
મારા કલાકારને મારા હારી વગર તો શીખવાનું હતું.
કલાકારમાં તમે પહેલા લીધેલા એક કલાકાર, તું ચાલુ કરો.
એવું
ચાઇનીઝ ગાજો, ચાઇનીઝ.
અવાજ છોકરો આવે.
માઇક ખરાબ હતું, વાયર હલી ગયો તો.
તું બરાબર કમ્પેર છે, હવે કમ્પેર.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ગો ને ગો.
હા, આઠ
ગાડી
આજે ચાઇનીઝમાં આવે, બીજા કોઈમાં આવે?
કલાકાર તમે છો.
આજે ગાવા દીધું, ગાવા પતી ગયો.
પછી ગયું તને. હું તો યાર, અરે હું ત્યાં કેટલા ગીત ગાયેલો.
એક ચાઇનીઝ નું કઈ નાખો, એક
આ તો હું તમારા રંગાત આયા ખાલી.
એક આદું ગઈ નાખો ગીત, જબ્બર યાર ગીત ગાય.
હું તો કાલ ગીત ગાઉં તમે ઓમ ઓમ તમે
ચાઇનીઝ નું એક કઈ નાખો ગીત.
હું ગાઉં
ઓમ.
આ ગઈ નાખો ગીત.
હા તમે ગો.
હું ગાઉં.
હા, પુના આવ્યું છે લે.
એટલે પેલી બકરી ચોક બોલો ભાઈ, કે બકરી બોલો તો?
ઓ આ
હા,
એ ચોકો બોલો.
એ
કૂતરું તડકાય નહીં
શી ખબર, શી ખબર?
તો પેલી ફાવકા શિયાળ આવે ખબર? ફાવકા શિયાળ જોઈ આવી ના હોય એવો અવાજ એવો આવે.
જોઈ લે, વચ્ચે આવી ના હોય. પલ્લી તો કૂતરું આવી ગયું છે લ્યા.
એ
બકરી બકરી તે દેખાય તુજે?
તમે કલાકાર વાપરવા આવ્યો કે ફરવા
ના
ના ના વાપરવા
આવ્યો?
તો તો કૂતરું બૂમ પાડે છે યાર.
વાપરવા વાપરવા.
તો વાપર ફોનમાં વાપર, તને ફેર વારો આલુ, તને ફેર વારો આલુ ગાવે તું ફોનમાં ઊભું જવાય.
કૂતરીનો અવાજ કાઢો, બકરાનો બકરાનો કાઢો ને મનાડીનો કાઢો હોય ને અવાજ કેટલાય ના આવી હોય ચોકથી ફૂલ લાગે.
એ તો ચાઇનીઝમાં એવું જ આવે તને તું.
ગીત એવો ગીત ગોય.
ચાણી હોવા
આ તમે અલગ કાઢા હતા એટલે કૂતરા જેવા અવાજ આવે છે યાર.
અરે મસ્ત અવાજ હતો, મસ્ત હતો.
એ તો ખોટા કે માર
વાપર વાપરો.
યાર એવું કે ને ગાવા દે નકમે જતા રહે પા.
પછી મારે કઈ મરી જાય એવો અવાજ કાઢે યાર.
એ તો એ તો આરે કલાકાર જો ગાવા જતા માર ખાઈને જતા તો આપણને કહેતા નહીં.
એવું.
હમ આ ના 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 નેણો નેણો રે યા યા.
વાહ કલાકાર વાહ,
ઓ ઓ કદી કદી તું વા કીધું એ
વાહ,
જબ્બર ગાય.
એ એ આ રીતનું ગાય.
કોક રોજ ના તો કાઢતું હાલ હે હે કરી.
હું તો ગાય તો
એટલે તું તું તો કઈનો નહીં આવે.
અરે હાલ આઈને તો જોવું
તું એક ગાય ગઈ નાખજે.
એ તો પહેલો આ તો તું ચાલુ કરે ચાઇનીઝ તું ગાય, તું આ બે ગાય, તું ગાય.
ચાઇનીઝમાં ગઈ નાખ, ચાઇનીઝ
મને તો એવું નહીં આવતું.
આ તો
આવડશે.
હું ગુજરાતી ગાવા ગાવા વાળો છું યાર.
તું ગુજરાતી નો આશિક.
ઓને આટલી વખત ગવરાઈ ગયો પછી અમારે કોમ છે એટલે જવાનું છે પાછું.
હા તો હેડ આટલી ગઈ નહીં.
ઓને એક ગીત ગવડાવી દેજો ખાલી તમે, કેમ કે મારે પાછું બહાર
હા ગઈ નહીં.
ચાઇનીઝ શીખવાડો કે મને વાંચી શીખવાડો કે યાર?
જવાનું.
એવું ચાઇનીઝ તો એ તો ભાષા બધી શીખવી પડે, તો આપણે વાંચવું પડે પેલું ચાઇનીઝ શીખવા માટે.
ચાઇનીઝ. હા
તો કોક વાગે નહીં તો ખીલ્લું લીલું નહીં થતું.
આવું થયો.
ગીત હતું
ચોકણ
અરે અમેરિકામાં ચાલે યાર.
આયો મેં કેમ ચાલુ?
મંજીરા વાગતા હતા, તને નહીં ખબર?
ચોકણ તાણે નહીં ખબર.
આ બાજુ
હે તું ચાલુ રાખ, ચાલુ રાખ, તું બંધ રાખી તને નાખી.
આ ચીલ્લી રાખું ને
ના બોલો.
હા
હા
અરે ચાલ રાખું
હા ચાલુ રાખ, ચાલુ રાખ. કેવું કોઈ આગળ આગળ કેવું આવ પછી
આવું ના આવું.
આવું ને આવું આવું ને આવું આવે લે.
એટલે અમેરિકામાં યાર બૂમ પડાવે યાર, મુકાલ
આ તો થાય આવું ને આવું કરી.
સિસ્ટમ
અમેરિકામાં યાર.
હા ચાલુ કરે.
આ યાર કલાકાર થવા શું લેવા આવ્યો દાદા?
આ એમની આવી લે, ચાલુ કરે.
મારે ફોન આવ્યો, તમે આ બે ટ્રેનિંગ આલો, હું જઉં, ઇમરજન્સી.
હા પેલી પેલી હજાર રૂપિયા ફી કોણ મારો બાલ છે?
ઈ તો આવી જાય, આવી જાય કોઈ ના આહી નહીં તો કોઈ ફેર, એટલે ફેર મુલાકાત નહીં કરવાની, એટલે કોઈ પહેલા બધા લેવાના.
ચાણી એટલે ચાણી આવવાની તો ફેર કાલ આવશો ને આવું આવું શીખવાડ ઓનથી મત લઈ જઈએ.
કાલે આવી જાય. હા, કાલ બે ભેગા દે, આજના ને કાલના બે ભેગા દે તમે.
હા તો જો હે ગા ચાલુ કર, ચાલુ કર. પતી ગયું તો તમારે કોમ હોય તો તમે જાઓ હોય જો.
એ પટી ગયું યાર. કેવું
અને ઓય તો એમ તો નહીં મેં તો થાપ અમે તો નહીં પેલા
શું હારી ગયું? આ મને પેલો ને ઉતારી છે.
હજાર હજાર કાઢો હળો બે જણા.
ત્રણ હજાર.
આ શીખવા નહીં લા
પણ તમે એવું કીધું તમે કમ્પ્લીટ તૈયાર છે પછી હજાર આવવાના.
એવું બોલો.
હવે પમદાર આવશે તો કાલ આવશે અમે, એ તો કાલ આવશે અમે.
પેલો દાદો કાલ આવવાનો કે મને
એ તો પૈસા વાળી તો આવે, અમે નહીં હાલો.
હાલશો ને તાણે?
એટલે આ આડું વાળી બરાબર
હા અરે
તમારે ચીડ પૈસા પૈસા.
પચાસ હજારનું છે જો.
જો જો હળો. હા કાલ શીખવાડી જાય છે પાહો. તું આવજો લ્યા
હા
તું એ શીખવ તો શીખવાડ.
નક ભાઈ ઓમ તા જા.
કલાકાર હું થઈ જાય.
એક દાડો આવીને એક દાડો નહીં આવે તો ભૂલી જાય પછી મન ના કહે તો ના શીખવાડે.
મને નહીં લાગતું આવી કલાક આપણે શીખવાડે.
એ હા કશા કામનું નહીં.
બધાને પોલીસો મારી મારી કેવો ગીત ગવડાય. અરે કાલ બે બે હજાર રૂપિયા લઈ રહ્યો એ બધી ખબર પછી વાત. મફત વાત તો મફત વાત શીખી. હળો આપણે.
પાંચસો પાટણ મોડેલ ના ઓગણે.